હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી ખીચડી બનાવવાના છે, જે ઢાબા પર મળતી હોય છે એવી જ આપણે સેમ બનાવવાના છે. એના માટે આપણે અહીંયા અડધી વાટકી ચોખા અને એક વાટકી મગની ફોતરાવાળી દાળ લીધી છે અને દાળ વધારે હોવી જરૂરી છે તો ટેસ્ટી એવી ખીચડી લાગે છે. અને એના માટે આપણે અહીંયા બટાકા, વટાણા, ગાજર, લીલું લસણ અને ડુંગળીના મરચાં લીધા છે. અને બીજું આપણે લીધું છે તજ, લવિંગ ને તમાલપત્ર ને બધો મસાલો અંદર એડ કરી દઈશું. તો કેવી રીતે બનાવી એ તમને બતાવી દઉં. સૌથી પહેલાં આપણે અહીંયા કુકર મૂકી દઈશું અને ગેસને ચાલુ કરી દઈશું અને 5થી 6 ચમચી જેટલું આપણે અંદર તેલ એડ કરી દઈશું. અને આપણે 2 ટેબલ સ્પૂન જેટલી આપણે રાઈ અંદર એડ કરી દઈશું. રાઈ આપણે ફૂટી ગઈ છે. હવે આપણે થોડીક અંદર હિંગ એડ કરી દઈશું અને જે આપણે લવિંગ, તજ અને લીલા લાલ મરચાંને લીધું છે એ અંદર એડ કરી દઈશું. અને આપણે જે તમને સામગ્રી બતાવી એ પણ એની અંદર એડ કરી દઈશું. બધું જ પહેલાં આપણે અંદર મિક્સ કરી દેવાનું છે. હવે આપણે એની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું એડ કરી દઈશું. હાફ ટી સ્પૂન જેટલું આપણે હળદર એડ કરી દઈશું અને માપ પ્રમાણે આપણે અંદર મીઠું એડ કરવાનું છે. પાછો મસાલો બધો જ અંદર મિક્સ કરી દઈશું. હવે આપણે જે દાળ ચોખા પલાળે છે એને અંદર આપણે એડ કરી દઈશું બધા. 2 ગ્લાસ જેટલું આપણે એની અંદર પાણી પણ એડ કરી દેવાનું છે. પાણી થોડું ઓછું લાગે છે એટલે એકદમ ઢીલી આપણે એ બનાવવાની છે. હજી આપણે 1 ગ્લાસ જેટલું અંદર પાણી એડ કરી દઈશું. બધું મિક્સ કરીને આપણે કુકરને ઢાંકી દેવાનું છે. 3થી 4 વિસલ જ વગાડવાની છે. અને હવે આપણે એને ઢાંકી દેવાની છે અને 3થી 4 વિસલ વગાડવાની છે. આપણી કાઠિયાવાડી ખીચડી એકદમ સરસ એવી રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી ટેસ્ટી બની છે. નાની જોડે ઠંડી ઠંડી છાશ હોય, ખૂબ જ મજા આવે છે. તમને મારી આ રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં બેલ આઇકનને ક્લિક કરજો, જેથી મારી નવી નવી રેસીપી મળતી રહે તમને.